10 દિવસમાં નહીં થાય ને તો ચોક્કસ મરવાના જ છીએ.
વિદ્યાર્થીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે. છેલ્લા 4 વર્ષથી તેમની સ્કોલરશીપ ચૂકવણી કરવામાં નથી આવી.
તો આ અમારી બહેનો છે, ભાઈઓ છે, એમને શું ગુનો કર્યો છે?
અમારે 4 વર્ષથી સ્કોલરશીપ નથી આવતી. જો સ્કોલરશીપ આવે તો અમે બેંગ્લોર એક્ઝામ આપવા જઈએ. હમણાં તો ઘર બેઠા છીએ, શું કરીએ? કશે જોબ પણ નહીં કરી શકતા, કડિયા કામ કરીએ છીએ, શું કરીએ હવે?
એવું જવાબ આપ્યો સર. અહીંયાથી ગાંધીનગરથી દાહોદ મોકલે છે, દાહોદથી ગાંધીનગર મોકલે છે, અહીંયાથી આ બાજુ આ બાજુ બધી બાજુ ધક્કા ખવડાવે છે સર અમને.
એ તો ગેરંટી અમે લખીને, અને જો અમે મરી જઈશું તો હું તો લખીને જ મરીશ. બધા સાહેબોનું નામ મને ખબર છે, જેટલા બી સાહેબે આ રોકી મૂકી છે ને એ બધા સાહેબોનું નામ લખીને જ મરીશ, અને મરવાનું કારણ એ સાહેબો જ હશે.
અહીંયા દાહોદ જિલ્લામાં 25 કરોડ રૂપિયાની નકલી કચેરીનો જે ભ્રષ્ટાચાર છે એ કરી ખાઈ ગયા છે.
અહીંથી ભાડું ખર્ચીને જાય છે અને ત્યાં ખાલીથી પાછા આવે છે.
કેટલાક વિદ્યાર્થીઓ ભણતર છોડીને કડિયા કામ કરવા માટે મજબૂર બની રહ્યા છે. આ સરકારની વિફલતા, સિસ્ટમની વિફલતા, અધિકારીઓની વિફલતા નથી તો શું છે?
પણ જો આ 10 દિવસમાં આ બાળકોને ન્યાય ના મળે તો અમારી આમ આદમી પાર્ટી દાહોદ વતી આ વિદ્યાર્થીઓને અમે અહીંયા કલેક્ટર કચેરીએ ધરણા પર બેસાડવાના છે.
વિદ્યાર્થીઓ આપણા દેશનું ભવિષ્ય છે. વિદ્યાર્થીઓ દેશનું ભવિષ્ય છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વિદ્યાર્થીઓના ભણતર પાછળ, તેમના કેરિયર પાછળ કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફાળવે છે. વિદ્યાર્થીઓને સ્કોલરશીપ ફાળવે છે. અહીંયા ભારતમાંથી જો કોઈ વિદ્યાર્થીને ડૉક્ટર કે અન્ય નર્સિંગ સ્ટાફથી જોડાયેલી સેવાઓ માટે ભણવા માટે જો વિદેશમાં જવું હોય તો તેમને લાખો રૂપિયાની સ્કોલરશીપ આપે છે. પરંતુ અમે મધ્ય ગુજરાતના આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લામાં ઊભા છે, જેમાં આદિવાસી બાળકોને જે GNMના વિદ્યાર્થીઓ છે, નાના અને મધ્યમ પરિવારમાંથી આવે છે, જે પોતાના સ્કોલરશીપના પૈસે ભણતર કરી તેમનું કેરિયર બનાવવાનું સપનું જોઈ રહ્યા છે, તે વિદ્યાર્થીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે. છેલ્લા 4 વર્ષથી તેમની સ્કોલરશીપ ચૂકવણી કરવામાં નથી આવી. બાય બાય ચારણી જેવો ઘાટ સર્જાઈ રહ્યો છે. એક જગ્યાએથી બીજા જગ્યાએ ધક્કો ખાવા માટે મજબૂર થઈ રહ્યા છે. ત્યારે આપણી જોડે વિદ્યાર્થીઓ છે જેઓ આજે કલેક્ટરને આવેદન આપવા આવ્યા છે. આપણે એમની જોડે વાત કરીશું. બેન, આજે કેમ તમારે અહીં આવવું પડ્યું? શું સમસ્યાઓ છે?
અમારી સ્કોલરશીપ 2020માં અમે એડમિશન લીધેલું છે, નર્સિંગમાં ભણેલા છે અમે બેંગ્લોરમાં બીડર ગામમાં. અમારે 4 વર્ષથી સ્કોલરશીપ નથી આવતી. 4 વર્ષથી અમે અહીંયા આવીએ, અમને અહીંયાથી એમ કહે છે કે ત્યાં તકેદારી ઓફિસ પર જાઓ, ત્યાંથી બોલે છે કે અહીંયા જાઓ. 4 વર્ષથી અમે એટલા ધક્કા ખાઈએ છે. છેલ્લે અમે ગાંધીનગર પણ ગયા હતા, પણ અમારી સ્કોલરશીપ જમા થતી જ નહીં. આટલા માટે અમે અહીંયા આવ્યા છીએ.
સ્કોલરશીપ જમા નથી થતી તો તમને ભણતર પર કેટલો અસર પડે છે?
ઘણો એટલે ઘણો જ. હમણાં તો એવું કહેવા માંગે છે કે જે મારા ઘરના તો એટલે મને એ કરી રહ્યા છે કે તું મરી જાય એવું શબ્દ બોલી રહ્યા છે, તો હું મરી જાઉં? એ આ સ્કોલરશીપ નથી આવતું ને એ જ મોટી મૂળ છે, બસ બીજું કશું નહીં. જો સ્કોલરશીપ આવે તો અમે બેંગ્લોર એક્ઝામ આપવા જઈએ, બેંગ્લોરમાં થઈ અને અમે પછી અહીંયા અમને અમારા ડોક્યુમેન્ટ આપે, એ અમારી આરજુ છે. નિવેદન કરીએ છીએ અમે સાહેબને.
પણ અમે એવું પણ જાણ્યું છે કે તમને સ્કોલરશીપ નથી મળી તો તમને એક્ઝામમાં પણ બેસવા નથી દીધા.
નથી બેસવા દેતા ને. સ્કોલરશીપ ફર્સ્ટ યરમાં અમને સ્કોલરશીપ નથી જમા, તે છતાં અમે આજીજી કરીને ત્યાં અમે બેઠા. પછી 2 વર્ષથી અમને બેસવા જ નહીં દેતા ત્યાં. અમે અમારું ભાડું પોતાનું ખર્ચે અને અમે ત્યાં જઈએ છીએ અને અહીંયા અમને એવો શબ્દ બોલે છે, અમને પૂછીને એડમિશન લીધું તો એવા આ અમારા સાહેબો છે, આ એવા સાહેબો છે, એમને શું કરવા ભણા? અમને તો બધા તો કહે છે કે વિદ્યાર્થી એ ભવિષ્ય સુધારશે આખા દેશનું. શું દેશનું વિદ્યાર્થી ભવિષ્ય સુધારશે?
તો તમને 4 વર્ષથી સ્કોલરશીપ નથી મળી તો તમારો ભણતર તમે કેવી રીતે કરી રહ્યા છો?
હમણાં તો ઘર બેઠા છીએ, શું કરીએ? કશે જોબ પણ નહીં કરી શકતા, કડિયા કામ કરીએ છીએ, શું કરીએ હવે? નર્સિંગમાં એડમિશન લીધું તે છતાં અમે કડિયા કામ કરીએ છીએ દાહોદમાં.
આ એક વિડંબના છે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની આ વિફલતા છે કે GNMમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીને સ્કોલરશીપ ન મળતા પોતાનું ભણતર મેળવવા માટે ભણતર છોડી અને કડિયા કામ કરવા માટે મજબૂર થઈ જાય. આપણે બીજી એક બેન છે, આપણે એમની જોડે વાત કરીશું. બેન, શું કહેશો?
મારું નામ પરમાર દિવ્યા છે. મેં નર્સિંગમાં એડમિશન લીધું હતું, સ્કોલરશીપ નથી આપતા સર, એના વિશે આરજુ કરવામાં આવે છે.
તો તમે સંબંધિત વિભાગોમાં રજૂઆત કરી, ત્યાંથી શું જવાબ આપ્યો?
એવું જવાબ આપ્યો સર, અહીંયાથી ગાંધીનગરથી દાહોદ મોકલે છે, દાહોદથી ગાંધીનગર મોકલે છે, અહીંયાથી આ બાજુ આ બાજુ બધી બાજુ ધક્કા ખવડાવે છે સર. અમને ઉપરથી કહે છે કે આ ગાંધીનગરથી એવું કહે છે કે અમે આપી દીધી છે, અમે રજૂ કરી દીધા છે, અને આ બાજુથી એવું કહે છે કે ત્યાંથી ઉપરથી મંજૂર કરેલ નથી એવું કહે છે સર.
આપણે હમણાં તમે કીધું કે અમને 10 દિવસમાં અમને થઈ જાય નહીં તો અમે મરવા પર મજબૂર કરીશું.
હા, 10 દિવસમાં નહીં થાય ને તો ચોક્કસ મરવાના જ છીએ, એ તો ગેરંટી અમે લખીને. અને જો અમે મરી જઈશું તો હું તો લખીને જ મરીશ. બધા સાહેબોનું નામ મને ખબર છે, જેટલા બી સાહેબે આ રોકી મૂકી છે ને એ બધા સાહેબોનું નામ લખીને જ મરીશ. અને મરવાનું કારણ એ સાહેબો જ હશે. કે ઘરના પણ એવું કહે છે કે તું મરી જા, તો મારે ઘરના કહે છે જોબ કર, જોબ ક્યાંથી કરું સાહેબ? હમણાં મારે કડિયા કામ, હું કડિયા કામે આજે મારો દિવસ 300 રૂપિયાની હાજરી એ પાડવા જાઉં છું, હું કરું? ખેતીવાડી પણ નહીં કરી શકતી. ઘરના એટલો ત્રાસ આપે છે, ઘરમાં જીવવા નહીં દેતા, મરવાની ધમકી છે, મરી જા મરી જા. હું મરી જાઉં? મારે ભણવું છે આગળ, પણ આ સ્કોલરશીપ જમા નહીં કરતા એટલા માટે હું ભણી કઈ રીતે શકું? મારા ઘરના એટલા મિડલ ક્લાસના છે ને કે મારે 10,000 બી અમને એટલા લાગે છે કે એટલી રકમ અમે ક્યાંથી ભેગી કરશું?
તમે અહીંયા
અને 60,000 70,000 અમારથી ભરાશે? અહીં એટલી એટલી મોંઘી કોલેજો છે, એટલા માટે અમે ત્યાં બેંગ્લોરમાં ગયા. સ્કોલરશીપ મળશે તો અમે ત્યાં ભણીશું, ભણીને અમારા કુટુંબનું અમારા ઘરનું નામ રોશન કરીશું, એટલા માટે અમે ત્યાં એડમિશન લીધું. પણ હવે સ્કોલરશીપ જમા નહીં થતી તો અમે શું નામ રોશન કરીશું?
તમે આ મામલે આદિજાતિ વિભાગ દાહોદ રજૂઆત કરી, એમને શું કીધું?
અમને તો એ ત્યાં એવું કહે છે કે અમને પૂછીને એડમિશન લીધું હતું એવું બોલે છે. ત્યાંથી એવો પ્રશ્ન ઊભો થયો છે.
આજે આ વિદ્યાર્થીઓ આમ આદમી પાર્ટીના નેજા હેઠળ આવેદન આપવામાં આવ્યા છે. આપણે જોડે નરેશભાઈ છે, આપણે એમને પૂછીશું. નરેશભાઈ, ખરેખર આપની શું શું તકલીફો છે?
હવે આ છોકરાની જે વિદ્યાર્થીઓ છે, ભાઈઓ અને બહેનો બધા આવેલા છે, તો એમને GNM નર્સિંગના કોર્સમાં એડમિશન લીધેલું છે. કોઈકને 2 વર્ષ થયા છે, કોઈકને 3 ને કોઈકને 1 વર્ષ. તો એમાં એમની આશા એવી હતી કે આદિવાસીને જે શિષ્યવૃત્તિ મળે એ એમને મળવી જોઈએ અને એના કારણે એમને એડમિશન લીધેલું છે. તો એમના ડોક્યુમેન્ટ પણ બહારના રાજ્યોમાં અત્યારે જમા કરેલા છે, ત્યાં એમને પરીક્ષા આપવા દેતા નથી. તો આ અમારી બહેનો છે, ભાઈઓ છે, એમને શું ગુનો કર્યો છે? એમને આદિવાસી સમાજના જે ધારાસભ્યો બનેલા છે, સંસદ સભ્યો બનેલા છે, એ લોકો અત્યારે અહીંયા દાહોદ જિલ્લામાં 25 કરોડ રૂપિયાની નકલી કચેરીનો જે ભ્રષ્ટાચાર છે એ કરી ખાઈ ગયા છે. બીજું પણ 113 કરોડનો ભ્રષ્ટાચાર કરીને ખાઈ ગયા છે. એ નકલી હતું તો એ કચેરીનો આ લોકોએ ભ્રષ્ટાચાર કરીને ખાઈ ગયા છે. તો આ તો અસલી વિદ્યાર્થીઓ આજે એમની પાસે ભીખ માંગી રહ્યા છે. એમને બિચારાને ભણે કે મજૂરી કરવા જાય, અત્યારે કડિયા કામમાં જાય તો પૈસા મળે પણ એમનું ગુજરાન ચાલી રહે. તો ભણવાનો સમયમાં આ પરિસ્થિતિ દાહોદ જિલ્લાના નેતાઓ ધ્યાન આપતા નથી ને જેના કારણે અમારા દાહોદ જિલ્લાના બાળકો છે એ બિચારા અત્યારે રોડ પર આવી ગયા છે. તો આ સરકારને વિનંતી છે કે હજી પણ સુધરી જાય અને અમારા બાળકોને 10 દિવસમાં શિષ્યવૃત્તિ આપે.
તો આ GNMના વાલી તરીકે આપણા ધર્મેશભાઈ આવ્યા છે, આપણે એમની જોડે વાત કરીએ. ધર્મેશભાઈ, આ કેટલા વિદ્યાર્થીઓ હશે કે જેમની શિષ્યવૃત્તિ રોકાયેલી છે અને શું કારણ હશે?
જી સાહેબ, મારા ખ્યાલથી અંદાજિત મારા ખ્યાલથી મને લાગે છે કે 1000 2-3 હજારની આસપાસ વિદ્યાર્થીઓ હશે. આ લોકો પોતાનું કેરિયર બનાવવા માટે અહીંયા એવું હતું કે 2020 પહેલાં અહીંયા લાખોની લાખ 1.5 લાખ એટલી જેટલી ફી હતી. જ્યારે આ લોકોને એવું કહેવું છે કે ત્યાં સ્કોલરશીપ સિવાય કોઈ રૂપિયો માંગતા નહોતા, એટલે આ લોકો પોતાનું કેરિયર બની જશે એમ કરી અને આ લોકો ત્યાં ભણવા ગયા હતા, બરાબર કે નહીં? હવે એ લોકોને એવું કહેવું છે કે ત્યાં પહેલા વર્ષની પરીક્ષા જ્યાર સુધી આખું વર્ષ રહ્યા છે એ લોકો, અને જ્યારે પરીક્ષા આવી ત્યારે જાજીજી કરીને પરીક્ષા આપવા જ દીધી છે. હવે બીજા વર્ષે તો પહેલા વર્ષની ફી નથી આવી એટલે ના જ પાડી દે. આ લોકો બિચારા પોતપોતાના અહીંથી ભાડું ખર્ચીને જાય છે અને ત્યાં ખાલીથી પાછા આવે છે.
બરાબર. તો આ વિદ્યાર્થીઓની વેદના સાંભળી. આદિવાસી બાહુલ્ય ધરાવતા વિસ્તારોને કેન્દ્ર સરકારે મહત્વાકાંક્ષી જિલ્લામાં સામેલ કરેલા છે. વાત દાહોદની કરીએ તો દાહોદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમિત દ્રષ્ટિ રાખે છે કે આપણે મહત્વાકાંક્ષી જિલ્લાઓમાં પણ દાહોદનો સમાવેશ કરેલો છે. સેન્ટ્રલ અને સ્ટેટ ગવર્મેન્ટ બંનેની કરોડો રૂપિયાની ગ્રાન્ટ શિક્ષણ પાછળ ખર્ચાય છે, આપવામાં આવે છે. તેમ છતાંય આ GNMના વિદ્યાર્થીઓ, 1000 જેટલા વિદ્યાર્થીઓ આજે શિક્ષણ શિષ્યવૃત્તિથી છેલ્લા 4 વર્ષથી ટળવળી રહ્યા છે, રઝળી પડ્યા છે. કેટલાક વિદ્યાર્થીઓ ભણતર છોડીને કડિયા કામ કરવા માટે મજબૂર બની રહ્યા છે. આ સરકારની વિફલતા, સિસ્ટમની વિફલતા, અધિકારીઓની વિફલતા નથી તો શું છે? આ 10 દિવસનો સમય મર્યાદા કલેક્ટરમાંથી મળી છે.
શું કહેવું છે, 10 દિવસ પછી જો આ શિષ્યવૃત્તિ નહીં જમા થાય તો આગળ શું રહેશે?
હવે અમારે આ 10 દિવસ આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. આમ તો ઘણા સમયથી રજૂઆત ચાલતી હતી, પણ જો આ 10 દિવસમાં આ બાળકોને ન્યાય ના મળે તો અમારી આમ આદમી પાર્ટી દાહોદ વતી આ વિદ્યાર્થીઓને અમે અહીંયા કલેક્ટર કચેરીએ ધરણા પર બેસાડવાના છે. અને જો એમાં પણ અમે સક્સેસ ના જઈએ તો આ ભલે ચાલુ ચૂંટણી હશે, આચારસંહિતા હશે, પણ એનું અમે આંદોલન કરવાના છે. અને એ આંદોલન અમારું દાહોદ જિલ્લામાં પૂરેપૂરા આ જે આમ આદમી પાર્ટી છે, તાલુકા પંચાયતના સભ્યો હશે કે જિલ્લા પંચાયતના સભ્યો હશે, ધારાસભ્યો હશે, સંસદ સભ્યો હશે, એમના ઘરે પણ અમારી આમ આદમી પાર્ટી આ વિદ્યાર્થીઓની રજૂઆત લઈને જશે. અને આ બાળકો કોઈ પણ અમારે અત્યારે જે રજૂઆત લઈને આવ્યા છે 250-200 બાળકો છે, તો એમાંથી કોઈ પણ આત્મહત્યા કરશે કે કોઈ પણ કરશે તો આ દાહોદ જિલ્લો ભડકે બળશે.
તો આ જે GNMના વિદ્યાર્થીઓ છે, આજે જ્યારે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા ત્યારે તેમને કાગળ બતાવ્યો હતો. 23/12/2021ના રોજ પણ તેઓએ આ જ કલેક્ટર ઓફિસમાં પોતાની શિષ્યવૃત્તિ મેળવવા માટે આવેદનપત્ર આપ્યું હતું. ત્યારબાદ હજી સુધી તેમની આ મામલે કોઈપણ સુનવાઈ થઈ નથી. ખરેખર આ મામલે તમે સંબંધિત અધિકારીઓને પણ સાંભળ્યા, વિદ્યાર્થીઓને બી સાંભળ્યા અને આમ આદમી પાર્ટીના નેતાઓને પણ સાંભળ્યા. ખરેખર ક્યાં ભૂલ છે, કઈ જગ્યાએ સિસ્ટમમાં ભૂલ છે? વિદ્યાર્થીઓ આપણા દેશનું ભવિષ્ય છે. આમના ભવિષ્યની ચિંતા કરી સરકાર તેમજ સિસ્ટમ આમની મદદ કરે, તેમની પડખે રહે અને તેઓનો સર્વાંગી વિકાસ થાય, તેઓ પોતાનું કેરિયર બનાવે એ દિશામાં કામ કરે તો સાચા અર્થમાં વિકાસ થયો તેમ કહેવાશે. ધન્યવાદ.